હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. અને અમે ટનાટન તૈયાર થઈને બેસી ગયા છે અને મેં આ રેશમની સાડી પહેરી છે પણ મજા નથી આવતી. અને જીગરે મેચિંગ કરવા હાટો થઈને મને આ સાડી પહેરાવી છે. કાં જીગર?
હમ.
Good morning.
Good morning, કેમ છો બધા? હાલો લો ત્યારે દુધરેજ.
હા, અમે દુધરેજ જઈએ છીએ. મમ્મીના માસીના દીકરાના દીકરાની વાઈફનું શ્રીમત છે. કા મમ્મી? હા, ત્યાં જઈ છે. રાતે જવાનું હતું દાંડિયા રાસમાં, પણ રાતે ટાઈમ ન મળ્યો. એક જગ્યાએ બર્થડેમાં ગયા હતા એટલે મોડું થઈ ગયું. તોય જવાનો વિચાર તો હતો જ તે, મોડું થઈ ગયું તોય. પણ પછી વરસાદને એવું છાંટા ચાલુ થઈ ગયા ને એટલે પછી એવું થયું કે નથી જવું, કેમ કે વધારે વરસાદ આવે તો અહીંયા પહોંચીએ ત્યાં તો દાંડિયા રાસ પૂરા થઈ ગયા હોય, બંધ કરવા પડે વરસાદના કારણે, એટલે પછી ન ગયા. અને અત્યારમાં સવાર સવારમાં ટનાટન તૈયાર થઈને બેસી ગયા છે ને જઈ છે દુધરેજ. જોકે થોડુંક મોડું થઈ ગયું છે, ના તો અમારો રોજનો નિયમ છે, ગમે ત્યાં જવાનું હોય તો મોડું તો થઈ જ જવાનું છે.
હમ.
કાં તો જો અમે આ બ્રિજ ચડીને અહીંયા મેળાનું મેદાન છે.
રમકડા પીડા.
મેળાનું મેદાન તો આમ ઓલી સાઈડ છે, પણ અહીંયા પ્રાઇવેટ મેળો ભરાય છે. કાં જગ્યા ટિકિટ વાળો.
ટિકિટ વાળો.
અહીંયા તૈયારી ચાલુ થઈ ગઈ છે. જો ટ્રકમાં બધું ઓલા ચકડોળનો ને એનો સામાન આવી ગયો છે. અહીંયા સાતમ આઠમ આવશે ને એટલે ચાલુ થઈ ગઈ છે તૈયારી. કેટલો સામાન આવી ગયો છે યાર, બધા ચકડોળનો આવી ગયો લાગે. તો જો દુધરેજ પહોંચવા આવ્યા છે અને અહીંયા વટેશ્વર વન દેખાય છે. જીગર જવું છે રિટર્નમાં?
એવું શું ઘડી આયા છે.
કા ઓલું નવું ચાલુ થયું ને બીજો પાર્ટ, નાસ્તાવાળા જો કેવા ગોઠવાઈ ગયા. હવે તો વટેશ્વર વનમાં ટ્રાફિક વધારે હોય એટલે.
આયા કંઈક ચાલુ હતું જો રિટર્ન રિપેરિંગ ચીકડા માર્યા લાગે અહીંયા.
અને કેનાલ જો આખી ભરી.
જો સામેથી આવવાનો ઓલો બ્રિજ દેખાય રિટર્ન, અહીંયાથી આવવાનો ડ્રાઈવર છે.
હા, અહીંયાથી બધા આવતા હતા, ડાયવર્ઝન આવ્યો હતો. હા, આ છે વટેશ્વર વન. એ જીગર વટેશ્વર વનનું બોર્ડ કાઢી નાખ્યું જો, નવું લગાવતા લાગે.
હમ.
રિટર્નમાં જઈશું ટાઈમ મળે તો.
અહીંયા પુલ બની ગયો વટેશ્વર.
હા, જો આ બ્રિજ બન્યો ને ત્યાંથી આમ બીજા પાર્ટમાં જઈએ.
ગયા વખતે નો
કઈ ઓલી વખતે અમે એકવાર આવ્યા ને ત્યારે પેલા પાર્ટમાં જ ખુલ્લું હતું, બીજો પાર્ટ બંધ હતો.
કામ ચાલુ હતું.
અને હા, એ બીજો પાર્ટ અત્યારે ચાલુ થઈ ગયો છે એટલે રિટર્નમાં જવાનો વિચાર છે, જઈશું જવાય તો. અને મામાના ઘરે પહોંચવા આવ્યા છે, પણ મામાએ નવું મકાન લીધું અહીંયા રાખ્યું છે ને?
અહીંયા છે, અહીંયા નહીં, હું તો અહીંયા સમજો.
હા, અહીંયા રાખ્યું છે. ના, અહીંયા નથી. ના, બીજું મકાન આમ લીધું ને.
એટલે આપણે ડાયરેક્ટ તો અહીંયા જ જવા દો ને.
હા, મામાનું બીજું મકાન આમ પાછળ રહ્યું અહીંયા. ક્યાં રહ્યા ઓલા ઉમિયા કોક ઊભા જ છે? આ કોણ છે? જો આ મામાનું જૂનું ઘર છે. હા, ચકુમબેનના સાસુ હતા. અને મામાનું નવું ઘર આ સાઈડ છે, અહીંયા રાખ્યું છે શ્રીમતનું બધું.
મહેમાન આયલા જાય.
અને મહેમાન આયલા જાય છે. સ્કેચ તૈયાર થઈ ગયો છે. એકતા સાહેબ.
ક્યાર ના કહીશ મને એટલે.
બોલવાનું ન હોય, આ જોવાનું હોય.
<laughs>
એવું પાછું. ફેમસ થવા જઈ મળે સમજે આવે અત્યારે વિડીયો મૂકવાના પછી.
હા હા, બધા આવી ગયા.
બોલાવડાવજો ભાઈ, અમને ક્યાંક બોલવી કાંઈ બરોબર. અંદર અંદર આખો આ શ્રીમત છે.
હા.
બરોબર, એમાં આવ્યા છીએ અમે તો મહેમાન બધાએ સામાન જોઈ લીધો છે. આગળ બેસી
એવું તેમ નહીં ગમતું.
ગમતું નહીં, પણ અત્યારે આ નાખવું પડે.
નહીં કરશે ક્યાં રોજ કરવાનું? હે? ભલે કર નાખવાનું.
સાથે કરીને પાંચસો પહેરાય એટલે.
પણ નથી આવા.
બરોબર છે, કરવાનું. જો આ ચકુડી જો નાની એવું કર્યું ને, નાની એવું કર્યું. બે તો પછી હરખા.
તમે છે ને કીધું છો અહીં લાવો.
લેતી આવું? માલ લઈ જવું હોય?
એકદમ લાલ.
પાંચ ટીપકા અંદર ટીપકા કરવાના પિન લગાવી. ઘરે ઘરે નથી થતું. એક ખાતું હોય બધું કરવું.
ભલે ના પાડતી. હજી
હા, ત્યાં જાદુ રાખ્યું.
જાદુ રાખ. હા, આ રેલ રેલો ઉપર છે.
ભલે ગુલાબી દેખાય, ગુલાબી ગુલાબી છું અત્યારે.
નહીં નાડી દઈ દે. પેલા
આમ પકડો, આમ પકડજો.
આમ બાજુ મૂકી જાય ને આમ ફરી જશે તારો ફોટો આવે. આ બાજુ ઊભી રહ્યો.
બોલો બોલો.
આ થોડો આવે.
કૌશિક
હોપારી હાથ થઈ ગઈ?
ના, મૂક. થઈ ગઈ સાત.
નારિયેળ ને ચાંદલો કર. નારિયેળ ને ચાંદલો, બધાને ચાંદલા કરો.
નારિયેળ થોડુંક અધર રાખો. નારિયેળ પાંચ ચાંદલો કરી દે.
એક જણા હેઠે હાથ રાખો.
હા.
તડકો આવ્યો નહીં ઉપર. આ પંખો કે ફેરો ઘડી કોક ના હવા આવો.
વાટકીમાં હતા. આ ચકુબેન પાસે હતી ને વાટકી.
નથી. તું આયા
લેતા હું અંદરથી.
લઈ લો આમાંથી.
એમને જ લગાવવાના. શું હાલન નો હાલન.
કપડા નો બદલાવે કૌશિકે. બસ લો.
શીતલ, આ બાજુ આવતી રહે. અહીંયા બાજુ ઊભી રહી જાય શીતલ. શીતલ, અહીંયા આવતી રહે બાજુ.
બાજુમાં આવતી રહો.
આપણે બે, આપણે ત્રણે આવતા.
નજીક આવતી રે, એક મિનિટ. હાલો. નજર અહીંયા રાખો આ બાજુ બધા. રહેજો. આ બાજુ નજર રાખો. ઊભા રહેજો. આ બાજુ નીચે ઉતરી જાઓ પહેલા.
જમણો પગ પેલો.
બસ. હા, ઉભા રહો, ઉભા રહો. હવે આગળથી આગળ વહી જાઓ, ઉભા રહો એક મિનિટ. તમે આગળ વહી જાઓ. તમે બે આ બાજુ જુઓ ચકુ. તમે અહીંયા જુઓ. હા, મોબાઈલ લઈ લો પાછો. હાલો, મૂકો પગ બીજો. બસ. અહીંયા જોઈ લો એકવાર. હાલો, એક મિનિટ. બસ.
A trading experience you love. Spot future patterns with auto detection of candlestick patterns. Get deeper insights into in-depth market data. Get stock market news in real time. Trade directly from charts. Set price alerts. Get done now.
આ દાદી હાથું રાખો કાગળ.